આજરોજ વડોદરા મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે મહેન્દ્રસિંહ બાપુએ મેયર કેબિન બહાર હોબાળો મચાવ્યો. આજરોજ વડોદરા મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે સામાન્ય સભા મળી હતી, પરંતુ ગત દિવસમાં નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચેરમેન નિશિત દેસાઈનું અવસાન થયું, જેને લઈને આજે વડોદરા મહાનગરપાલિકાની સામાન્ય સભા મુલતવી રાખવામાં આવી હતી. જ્યારે વડોદરાના ચાર કાઉન્સિલર દ્વારા લેખિતમાં આપવામાં આવ્યું હતું કે તેમના મૃત્યુ પછી સભા મુલતવી રાખવામાં ના આવે. સાથે સાથે કોંગ્રેસ પક્ષના પૂર્વ કાઉન્સિલર ચિરાગ ઝવેરીના ધર્મપત્નીએ પણ જણાવ્યું હતું કે સભા મુલતવી રાખવામાં ન આવે, જેની રજૂઆત માટે આજે મહેન્દ્રસિંહ બાપુ દ્વારા મેયર પિંકીબેન સોનીને મળવા માટે પહોંચ્યા હતા, પરંતુ મહેન્દ્રસિંહને મળવા ના દેતા મહેન્દ્રસિંહ બાપુએ મેયર અને તેમની કેબિન બહાર હોબાળો મચાવ્યો હતો.
મારે તો મેયરને ખાલી મળવું છે અને મારે એક માસૂમ સવાલ છે કે તમે દિવાળી પછી તમે સભા કેમ રાખો છો? બહુ પ્રાણ પ્રશ્નો સોલ્વ થઈ ગયા. તમારે ઘરે ઘૂઘરા ભરવાના છે, મઠિયા બનાવવાના છે, ચોડી ફોડી બનાવવાની છે, હે? વડોદરાના પ્રાણ પ્રશ્ન બાકી છે અને કોઈનું કોઈનું બહાનું કાઢીને તમે અહીં ગાડી સભા મુલતવી કરી દો છો, બરાબર છે? તો શહેરના પ્રથમ નાગરિક તરીકે અમને જવાબ આપવો જોઈએ. તો અમને સ્થાયી સમિતિ ચેરમેન વહીવટદાર એવું કહે છે કે બેન બધું નક્કી ના કરે કે તો પાર્ટી નક્કી કરે, તો મેયર કામ બન્યા? અને વડોદરાની જનતા કોની પાસે સવાલ માંગે? અને વડોદરા વતી હું સવાલ કરવા માંગુ ને તે બી યોગ્ય સવાલ છે મારો. તો મને કે તમે એકલા અંદર આવો, મીડિયા અંદર ના જોઈએ. ના, હું મીડિયા એક વાર બી એક બી મીડિયા મેં પેલા ચેતનને અંદર ગાળી દીધો કાચ તોડીને. આ તો મારી પર અંદર ફોટો કેસ કરી દે. મારે એક મીડિયા સાક્ષી તો જોઈએ ને મારી. ના ને જો એની હાથે બે ત્રણ પોલીસવાળા હતા યાર. પણ આ તો તમે તો ગમે તો સરકારી કર્મચારી કહેવાય, સરકારી કર્મચારી ના કહેવાય મીડિયા. અને મને જે બિરુદ આપ્યું છે ને મીડિયા આપ્યું છે વડોદરાનો અવાજ, હું એકલો જોઉં તો મીડિયાનું અપમાન કહેવાય. એક મીડિયા કર્મચારી બી લઈ લો, એક મીડિયા કર્મચારી. જો એવું તો શું તમારી સસ્પેન્ડ છે? એક મીડિયા કર્મચારી તો જવા દે ને અંદર, તો પછી અંદર પોલમ પોલ છે. હું એવું ના ચાલે છે યાર. મેયર આવું થોડી નક્કી કરે. મેયરે જવાબ તો આપવો પડશે ને વડોદરાની પ્રજાને કે તમે દિવાળી પહેલા પ્રાણ પ્રશ્નો ઉકેલ થઈ ગયા, તમે 13 તારીખે સભા રાખી શકતા હતા, ડાયરેક્ટ દિવાળી પછી રાખવાની. તો ના, હું નક્કી કરીશ ને વડોદરાનો અવાજ તરીકે હું તો સવાલ કરી શકું છું ને બેનને. ના, એવું હોય, હું પાર્ટીનો વ્યક્તિ નથી એટલે મને પાર્ટીનું ડિસિપ્લિન ના શીખવાડતા. તમે તમારું પાર્ટીનું ડિસિપ્લિન રાખો. વડોદરાની જનતાના બહુ પ્રાણ પ્રશ્ન બાકી. આવો ભાઈ, મીડિયા વગર હું ઇન્ટરવ્યુ બેન પાસે નહીં જાઉં. ના, મીડિયા વગર હું નહીં આવું. ના, મીડિયા વગર મીડિયા સાથે જઈશ.
ના મીડિયા સાથે જો આ જો વડોદરાના અવાજ, આ વડોદરાનો અવાજ દબાવવાનો પ્રયાસ કરે છે. આપણે એક માસૂમ અને યોગ્ય સવાલ કર્યો છે કે બેન, તમે જવાબ આપો, શું વડોદરાના પ્રાણ પ્રશ્નોનો ઉકેલ થઈ ગયો છે કે તમે દરેકના મૃત્યુ કાઢીને સભાઓ મુલતવી રાખો છો? તમે 13 તારીખે સભા રાખી શકતા હતા અને આ રીતે મેયર આ રીતે જવાબને વડોદરાની સાથે વલણ ના કરી શકે.
શેના માટે મળવા આવ્યા હતા તમે?
હું મળવા માટે આવ્યો હતો બેન કે વડોદરાના 4 કોર્પોરેટરોએ લખીને આપ્યું છે કે અમારા મૃત્યુ પછી તમે સભા મુલતવી ના કરતા, વિકાસ રૂંધાવો ના જોઈએ. મોદીજી આજે જુઓ 24 કલાકમાંથી 18 કલાક શ્રમ કરે છે આ ઉંમરે પણ. એ વિકાસ એને કહેવાય. આ જૂઠા જૂઠા ગયા મહિને ડીસાના 22 જણ કે 32 જણ મરી ગયા મજૂરો, એમાં સભા મુલતવી કરી નાખી. દર મહિને કોઈને કોઈ મરશે, દર મહિને સભા મુલતવી કરશો તો વડોદરાના પ્રાણ પ્રશ્નો સોલ્વ થઈ જશે? ચલો તમે મુલતવી કરી તો તમે 13 તારીખે તમે બોલાવી શકતા હતા. દિવાળી પછીનો ઈરાદો શું છે? શું દિવાળી પહેલા પ્રાણ પ્રશ્ન વડોદરાના સોલ્વ થઈ ગયા? અને એક વડોદરાના અવાજ તરીકે હું જ્યારે પ્રશ્ન કરી રહ્યો છું અને મને સ્થાયી સમિતિ ચેરમેન કે એવું ના હોય, એ ઉપરથી નક્કી થાય. ઉપર એટલે કોણ એ અમારે જાણવું છે. એ ઉપર કોણ છે? બ્રહ્મા વિષ્ણુ મહેશે કીધું, શંકર ભગવાને કીધું? કારણ કે હું વડોદરાનો અવાજ મને મીડિયાએ બનાવ્યો છે, ભારતીય જનતા પાર્ટીએ નહીં. એટલે વડોદરા વતી સવાલ કરું છું અને તે બી નમ્રતાથી સવાલ કરું છું. બેને જવાબ આપવો પડશે. તમે મેયર છો, વડોદરા શહેરના પ્રથમ નાગરિક છો. આ રીતે અમારી સાથે આ તોછડાઈ ના કરી શકો તમે. અને જ્યારે સ્થાયી સમિતિ ચેરમેન જ બધું નક્કી કરતા હોય તો મેયર એમને બનાવી દો ને. અમને ક્યાં નથી, અમને ક્યાં વાંધો છે? કારણ કે ટોટલ કોર્પોરેશનનો આખો વહીવટ તો નહીં તો બી સ્થાયી સમિતિ ચેરમેન ચલાવે છે. તો અમારે એવા રબર સ્ટેમ્પ મેયરની શું જરૂર છે? અમારે વડોદરાની એવી મજબૂરી શું છે કે અમારી ખુશી શું છે કે અમે યોગ્ય જવાબ બી બેન પાસે ના સાંભળી શકીએ અને એ બી પાર્ટી નક્કી કરશે?